મારે કેવું
જય માતાજી મિત્રો, આજે અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અમે હારીજ તાલુકામાં આવી ગયા હતા માસુલ ગામમાં અને પાંચસો પાટણ ગામનું નામ થોડું અટપટિયું છે એટલે થોડું બોલવામાં તકલીફ રહે. અડધી ટીમ અમારી અહીંયા આવી છે. ખરેખર દોડી મેલો છે ને વજન લાગશે એનો પાછો વધારે. એટલે અમારા સરપંચ સાહેબનો ફોન આવ્યો હતો, એને અમારી યુટ્યુબ ચેનલમાંથી અમારો કોન્ટેક્ટ કર્યો ને અમે આવી ગયા અહીંયા. દસ બરસ જેવું કામકાજ હતું પ્લાસ્ટરનું, એટલે અમે કરવા આવ્યા છે. અને અમારી અડધી ટીમ છે અને અડધી ભાઈ મદદ થોડી રાહુલભાઈ કરાવે છે, તમને બતાવશું.
બહુ મજા આવે કોમમાં. તમે જોઈ શકો છો મિત્રો, કોમ ચાલુ છે આપણું.
અને બીજા કારીગરો બીજા કારીગરો થોડા ગામમાં છે, જે અમારા મેન મેન કારીગરો કેવરાઈ છે. અને અમે આટલે અડધો કોમ પટાવીને અમારા બ્લોક સાથે લગ્યા રહેજો. અમે તમને બતાવીશું આખી દિવાલનું કામકાજ કેટલું થાય છે. કોઈને અમારો કોન્ટેક્ટ કરો, તમારી યુટ્યુબ ચેનલનો અમારો નંબર તો આપેલો જ છે, તમે કરી શકો છો. અને હરેક કોઈ બી કામ કરી આપશું, ટાઈસું, પ્લાસ્ટર, ચણતર, કોઈ બી. મિત્રો અમારા બ્લોગ સાથે લગ્યા રહો.
જોઈ શકો છો મિત્રો, તબેલો તૈયાર થઈ ગયો છે અને નાનકડો બેઠક માટે હોલ તૈયાર થઈ ગયો છે. અમે ગયેલા હતા હારીજ તાલુકાની અંદર એક માહળોદ ગામમાં, જ્યાં અમારે યુવા સરપંચ બિનહરીફાઈ બનેલા છે. સરપંચના ઘરે તમે જોવો છો એની બેઠક અને અહીંયાના ઢોરો બાંધવા માટેનું કામકાજ કર્યું છે. અમે અમારી યુટ્યુબ ચેનલમાં જોઈને અમારો કોન્ટેક્ટ કર્યો કે પવાજી તમે આવજો. આકોલીથી અમે ચાલીસ કિલોમીટરથી દૂરથી આવ્યા હોય. સરપંચ સાહેબે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરેલી હતી અને અમારા વિડીયો જોઈને એને અમારો કોન્ટેક્ટ કર્યો, તો અમે વીસ બરાસી એને પ્લાસ્ટર કરી આપ્યું છે. તો જોઈ શકો છો તમે. અને એને અમે કંઈક લાભ આપીશું. વીસ બરાસનું આપણે કામકાજ થતું હશે તે અમે એનો નાના મોટું ફ્રીમાં કામ કરી આપીશું. તમારે અમારો લાભ લેવો હોય તો અમારી યુટ્યુબ ચેનલ લાઈક ને ફોલો કરીને સબસ્ક્રાઈબ કરી લેશો તો તમને પણ લાભ મળશે આવો.
આજે અમે આખો વંડો પસંદ ચેલી લીધી, આટલા ફાઇનલી આટલે પહોંચી ગયા હતા. તમે જોઈ શકો છો અમારા વિડીયોમાં તમને બતાવ્યું હતું વહેલો અમે કેટલે હતા. અત્યારે આખું કામકાજ પૂરું થઈ ગયું. આખો તમને વિડીયોમાં જોયું છે કેટલા બરસ કામ થયું છે. ટોટલ વીસ બરસ જેવું કામ કર્યું છે એકલા હાથે. અને થોડી રાહુલભાઈની મદદ હતી અને રોહિતભાઈની થોડી મદદ હતી ભાઈ, અને આ બધા મિત્રોની તો મદદ હતી, પણ એમ કે કારીગર તો હું એકલો જ હતો અને બીજા કારીગર કોઈ ને તમને એકલા હાથે વીસ બરસ ખેંચ્યું છે કોમ.
અમારા હાથ લે અમારે હતી. ઓલા.
ચાર દિવસ લાગ્યા છે ટોટલ. પ્લાસ્ટર ખેંચાય છે આપણાથી બહુ ઝડપી. કોઈને ઇમરજન્સી કામકાજ કરવું હોય પ્લાસ્ટરનું તો આપણો કોન્ટેક્ટ કરજો મિત્રો, એકદમ ઝડપી. અમારો બ્લોગ કેવો લાગ્યો તમને લાઈક ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો અમારી યુટ્યુબને. જય દ્વારકાધીશ, જય ઠાકર.